સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak ફરીથી આપની સેવામાં એક નવા વિડીયો સાથે હાજર છું. તો આપ સૌને મારા જય સિયારામ. આજનો ઉપાય આ વિષયમાં તારીખ છે 13મી જુલાઈ 2025 અને વાર છે રવિવાર. પંચાંગ કહે છે કૃષ્ણ પક્ષ ચાલે છે, શ્રવણ નક્ષત્ર, પ્રીતિ યોગ અને મકર રાશિનો ચંદ્ર, મિથુન રાશિનો સૂર્ય ચાલે છે. અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ મધ્યાહન કાળે 12:33થી 2:13 સુધી છે અને રાહુકાળ સાંજે 5:34થી 7:15 સુધી છે. આ બે અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન થાય. કોઈ શુભ કાર્ય કરવું હોય તો કોઈ સારું ચોઘડિયું લેવું, સારી હોરા લેવી અથવા સારા મુહૂર્તની અંદર તમે કોઈ શુભ કાર્ય કરી શકો. અને તે માટે અભિજીત મુહૂર્ત મધ્યાહન કાળે બરાબર બપોરે 12:06થી 12:59 સુધી છે. તો વાલા મિત્રો, આવા શુભ કાર્ય માટે તમે આ સમયનો ઉપયોગ કરી શકો. તો આજના ઉપાયની અંદર વહેલી સવારે સ્નાન કરવા બેસો ત્યારે નાહવાના પાણીમાં એક ચમચી હળદર નાખી હળદરવાળું પાણી કરવાનું, તેનાથી નાહવાનું, ત્યાર પછી શુદ્ધ પાણીથી તમે નહીં શકો. બીજું કામ એ કરવાનું છે, સ્નાન કરી લો એટલે શુદ્ધ ઘીનું તિલક તમારે કપાળમાં અને નાભી પર કરવાનું છે. ત્રીજું કામ એ કરવાનું છે કે એક સફેદ કાગળની અંદર ગોળની કાંકરી લેવાની છે. ગોળ એનું પડીકું બનાવવાનું. 24 કલાક માટે તે ગોળની કાંકરી પોતાના ખિસ્સામાં જ રહેવી જોઈએ. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડ નીચે અથવા દેવ મંદિરે જઈને મૂકી આવવાની. આ ત્રીજું કાર્ય. ચોથું કાર્ય એ છે કે સંધ્યાકાળનો જ્યારે સમય થાય ત્યારે શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા અને કાકભૂષણજી રામાયણજીનો પાઠ અર્પણ કરવાનો છે. અને અંતે રાત્રે સૂતી વખતે જ્યારે મોબાઈલ વગેરે જુવાઈ જાય ત્યારે તમારે પોતાની જ પથારીમાં બેસીને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્રની યથાશક્તિ જપ કરી લેવા. આ જનરલ ઉપાય હતો જે બધાના માટે લાગુ પડે. હવે જેની જન્મ તારીખ 13મી જુલાઈ 2025 અને રવિવારના દિવસે છે તેવા લોકોએ સવારે હળદરવાળા પાણીથી સ્નાન કરવાનું, ત્યાર પછી મહાદેવજીના મંદિરે જવાનું, દૂધ, પાણી અને ગાયનું ઘી આ ત્રણ વસ્તુ લઈને જવાનું. વારા પરથી ભગવાનનો અભિષેક કરવાનો છે. પહેલું પાણી ચડાવવાનું, પછી દૂધ ચડાવવાનું, ફરી પાણી ચડાવવાનું, પછી ઘી ચડાવવાનું, ફરી પાણી ચડાવવાનું. આ રીતે ભગવાન શિવનો અભિષેક કરવાનો અને બોલવાનું ઓમ નમઃ શિવાય આ મંત્રથી અભિષેક કરી લેવાનો. અને ત્યાર પછી ઘીમાં બનેલી મીઠાઈ બાળકોને ભેટમાં આપવાની છે. જે લોકોની મેરેજ એનિવર્સરી છે તેવા લોકોએ વહેલી સવારે સ્નાન કરી લેવાનું હળદરવાળા પાણીથી જ. પતિ પત્નીએ બંનેએ જે વડીલ હોય ઘરમાં તેના ચરણ સ્પર્શ કરવાના છે અને વૃદ્ધાશ્રમમાં જમવાનું દાન કરવાનું છે અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને અનાજનું દાન કરવાનું છે. આ બંને વસ્તુ તમે ન કરી શકો તો કોઈ પણ દેવ મંદિરની બહાર બેઠેલા ભિક્ષુકને પણ તમે અનાજનું અથવા જમવાનું દાન કરી શકો. બસ આટલું જ કરી લો, ભગવાનની કૃપાથી આખું વર્ષ તમારું સુંદર રીતે પ્રસાર થશે. મારા બધા જ વિડીયો ફેસબુક પેજ ઉપર, ઇન્સ્ટા પેજ પર અને યુટ્યુબ પર છે. કોઈ વિડીયો તમારાથી જોવાનો રહી જાય તો તમે મારા કોઈ પણ પેજને Dushyant pathak નામ સર્ચ કરી, ઓપન કરી વિડીયો જોઈ શકો છો. બે હાથ જોડીને એક વિનંતી, મારા વિડીયોને શક્ય હોય તેટલો શેર કરો, કોઈ જરૂરિયાતમંદ સુધી એ વિડીયો પહોંચી જાય અને મારા ઉપાયથી એનું કંઈક ભલું થાય, બસ એ હેતુ રાખીને પ્રાર્થના કરું છું. આપ સૌ મારા વિડીયોને જેટલો બને તમારી પાસે જે સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ હોય તેના દ્વારા શેર અવશ્ય કરો. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને દુષ્યંત પાઠકના જય જય સિયારામ.